Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ શહેરની સોળમી રથયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. કલોલમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. કલોલમાં આવેલા સત્યનારાયણ મંદિરમાંથી સોળમી રથયાત્રા નીકળી હતી. વહેલી સવારે ભગવાનની મંગળા આરતી કરવામાં આવી હતી, જેમાં કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર, કલોલ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ કલોલના અગ્રણીઓ તેમજ સામાજિક કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અને ત્યારબાદ વિશેષ પૂજન અર્ચન અને ભોગ ધરાવ્યા બાદ ભગવાન જગન્નાથજી તથા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની મૂર્તિઓ રથમાં આરૂઢ કરવામાં આવી હતી. ત્યારબાદ રથયાત્રાનો રંગેચંગે પ્રારંભ થયો હતો. ભગવાન નગરચર્યાએ નીકળ્યા હોય લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. રથયાત્રામાં સત્યનારાયણ મંદિરના મહંત રામ મનોહરદાસજી તથા કલોલ અને તાલુકાના ગામોમાં આવેલા મંદિરના મહંતો જોડાયા હતા. ભગવાન જગન્નાથજી દર્શન આપવા નીકળ્યા હોય લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો, જાણે સમગ્ર કલોલ શહેર હિલોળે ચડ્યું હતું. રથયાત્રામાં ઠેર ઠેર મહાપ્રસાદ, શરબત, છાસ, આઈસ્ક્રીમ, નાસ્તાના કેમ્પોનો માઈ ભક્તો દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ભક્તોએ આ સેવા કેમ્પનો લાભ લીધો હતો. રથયાત્રામાં અભૂતપૂર્વ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. રથયાત્રા સત્યનારાયણ મંદિરેથી નીકળીને સ્ટેશન રોડ અને ટાવર ચોક થઈને જ્યોતિશ્વર મહાદેવ અને જૂના ચોરા થઈ પાંજરાપોળ થઈને કપિલેશ્વર મહાદેવ અને શારદા સર્કલથી અંબાજી મંદિર પહોંચી હતી અને ત્યાંથી રથયાત્રા એનકે ચોક અને કવિતા સર્કલ થઈ વિવેકાનંદ ચોકથી અંબિકાનગર હાઈવે પહોંચી હતી. ત્યાંથી રથયાત્રા પંચવટીમાં પ્રવેશી હતી, જ્યાં હનુમાન મંદિર જોયફુલ સ્કૂલ પાસે રથયાત્રામાં સામેલ લોકો માટે પ્રસાદીની વ્યવસ્થા કરાઈ હતી, જ્યાં રથયાત્રાએ વિરામ લીધો હતો. અહીં ભગવાનનું મોસાળું કરાયું હતું. ત્યારબાદ રથયાત્રાનો પ્રારંભ થયો હતો. રથયાત્રા પંચવટી થઈને બળિયાદેવના મંદિરેથી જેપી ગેટ પ્રવેશ દ્વારે થઈને મહેન્દ્ર મિલ રોડ અને ત્યાંથી આઈસ ફેક્ટરી થઈ બીવીએમ ફાટક થઈને યાત્રા પૂર્વમાં પ્રવેશી હતી. યાત્રા પૂર્વના વિવિધ વિસ્તારોમાં ફરીને કલ્યાણપુરા બ્રિજ ઉપર થઈ નીલકંઠ મહાદેવ થઈ નવા શાક માર્કેટ થઈ નિજ મંદિરે પરત ફરી હતી. રથયાત્રા મોડી સાંજે સંપન્ન થઈ હતી. આ રથયાત્રામાં ઘટના ન ઘટે તે માટે જિલ્લા તેમજ શહેર તાલુકાની પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો, જેમાં ગાંધીનગર એલસીબી, એસઓજીની ટીમ તહેનાત કરવામાં આવી હતી.